નમસ્કાર દર્શક મિત્રો, હાલના સમયમાં કેન્સરના દર્દી વધી રહ્યા છે ત્યારે આપણે વાત કરીએ અનાજમાં નાખવાની ટીકડીઓ, અનાજની ગોળીઓ, અનાજમાં નાખવાનો પાવડર હાલ ઉપયોગ વધી રહ્યો છે. ખેડૂત દ્વારા પકવેલું અનાજ લાંબો સમય સાચવવા માટે તેમાં ખતરનાક કહી શકાય તેવી દવાઓ અને રસાયણો નાખવામાં આવે છે. ઘરેલું ઉપાય અને બેસ્ટ ઉપાય છે આંકડા અને લીમડાના પાન. અનાજ ભરવાની પીપળામાં 5-7 આંકડાના પાન અને થોડા લીમડાની પત્તી નાખવાથી અનાજ લાંબો સમય સુધી સડતું બગડતું નથી, જીવાત પડતી નથી અને સ્વાસ્થ્યને પણ નુકસાન થતું નથી. ઝેર ભેળવીને અનાજ ખાવું એના કરતાં આ બહેતરીન ઉપાય છે. કેન્સર જેવા ભયાનક રોગથી બચવા આ સોનેરી સલાહ આપવાની ખૂબ જ જરૂરી છે. આ એક ઘરગથ્થુ ઉપચાર છે. ધનેડા, મટકા અને વાંતરી ઈયળ જેવા જીવજંતુઓથી અનાજને દૂર રહે, જીવજંતુઓ અનાજથી દૂર રહે છે અને અનાજ આખું વર્ષ સુધી સાચવી શકાય છે. મારી વાતને અનાજ બચાવવા માટે નહીં, પણ કેન્સર જેવા ભયાનક રોગને સામે બચવાનો એક જ ઈલાજ છે, ઉપાય છે. એ ઉપાય સમજીને પ્રાકૃતિક ઔષધિનો ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે.
ઝાઝેરો ઝૂક્યો આંબો શાખથી, વેડે તેને આવે હાથજી. પંડની પેટીમાં પારસ પડ્યો, ફૂટલા ફૂટે એ શું કરમજી. વાવરી જાણે તે બળ ભાગ્યો, જળહળ એના એ ભવનજી. આપણે ઘડવૈયા બાંધવ આપણે.
બસ અત્યારે આટલું જ. ફરી મળીશું એક નવી ઔષધિ અને એક નવા જ વિચાર સાથે.
2 મિનિટનો આ મારો વિડીયો તમને ગમ્યો હોય, મારો વિચાર તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. ચેનલ પર તમે જો નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી ઔષધિજન્ય બીજા વિડીયો મેળવતા રહેજો.
જોતા રહો gujarat bandhu ffg YouTube ચેનલના માધ્યમથી. જય શ્રી કૃષ્ણ, જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.